તો junagadh જિલ્લાના માળીયા હાટીનામાં પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ત્યારે આગામી દિવસોમાં આવી રહેલ ઈદ તેમજ ચૈત્રી નવરાત્રી સહિતના તહેવારોને ધ્યાનમાં રાખીને આ બેઠક મળી હતી, જેનો ઉદ્દેશ્ય વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના તહેવારો શાંતિથી ઉજવાય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોમી એકતા જળવાઈ રહે તે હતો. આ બેઠકમાં પોલીસ તંત્રના અધિકારીઓ, હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. ત્યારે આગામી દિવસોમાં આવતા તહેવારોને લઈને શાંતિ સમિતિની બેઠક મળી junagadh જિલ્લાના માળિયા હાટીનામાં. ત્યારે પોલીસ દ્વારા આ શાંતિ સમિતિની બેઠક યોજાઈ, જેમાં આગામી દિવસોમાં આવી રહેલ ઈદ તેમજ ચૈત્રી નવરાત્રી સહિતના તહેવારોને ધ્યાનમાં રાખીને આ બેઠક યોજવામાં આવી હતી, જેનો ઉદ્દેશ્ય આ વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના તહેવારો શાંતિથી ઉજવાય તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આ ઉપરાંત કોમી એકતા જળવાઈ રહે તે હતો.